નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નડીયાદ તાલુકાના વડતાલ ગામે આરસી મિશન શાળાના બાળકોને ખેતી વિષયક માહિતી કાર્યક્રમ યોજાયો. નવ જાન્યુઆરી બે હજાર ચોવીસ મંગળવારના રોજ આરસી મિશન શાળા વડતાલ ધોરણ આઠના વિદ્યાર્થીઓ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. વડતાલના ગોપીજી કાંસ વિસ્તારમાં આવેલા કિશોર પ્રવીણભાઈ પરમારના ખેતરે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ગ શિક્ષક શ્રી ડૉક્ટર શૈલેષ વાણિયા સાહેબ દ્વારા વઘારેલી ખીચડી તૈયાર કરવામાં આવી હતી. ત્યાર સુધી શીલાબેન દ્વારા બાળમિત્રોને ફુગ્ગા, દુપતો, કુકા, અંતાક્ષરી જેવી રમતો રમાડવામાં આવી. તેઓએ ખેતી વિષયક પાકોની માહિતી આપી. કિશોર પ્રવીણભાઈ પરમાર તથા મધુબેન પરમાર, સુરજબાનું પુષ્પગુચ્છથી સ્વાગત શાળાના આચાર્ય શ્રી અનિકેતન ડાભી દ્વારા કરવામાં આવ્યું. શાળાના સાથી શિક્ષકો મિત્રોએ ભોજનની મજા માણી. ત્યારબાદ ગરબા, ટીમલી ડાન્સના તાલે બાળમિત્રો નાચી ઉઠ્યા અને રમતોના એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા. સાડા ચાર વાગે વર્ગ શિક્ષક ડૉક્ટર શૈલેષ વાણિયા શેલ દ્વારા પ્રાર્થના કરવામાં આવી. ટુકડીના ઇન્ચાર્જ વૈષ્ણવી ઉમંગ, કોલિન્સ તથા એરિક દ્વારા શાળાના મેનેજર શ્રી રેવ ફાધર રૂમાલદો, આચાર્ય શ્રી અનિકેત ડાભી, શ્રીમતી શીલાબેન પરમાર તથા ડૉક્ટર શૈલેષ વાણિયા શેલનો આભાર માનવામાં આવ્યો. બાળકોના ચહેરા પર અનેરો આનંદ જોવા મળ્યો. ભોજન કાર્યક્રમ ઐતિહાસિક કાર્યક્રમ બની ગયો. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.